ગામના ખેડૂતો ગામના ચોરે બધા ભેગા થયા છે અને ખેતી અને ખેત પેદાશોની વાતો કરી રહ્યા છે. એવામાં ગામનો એક ખેડૂત છે એ રડતા રડતા આવે છે અને પોતાની વેદના રજૂ કરે છે. તો આગળ શું થશે તે આપણે નાટક દ્વારા જોશું.
ભાઈ હું બરબાદ થઈ ગયો હું બરબાદ થઈ ગયો.
કા શું થયું તને?
મારી પેઢીની જમીન બંજર થઈ ગઈ હવે હું શું કરું? મારું ઘર કેવી રીતે ચલાવીશ? હવે હું ક્યાં જાઉં?
અરે ભાઈ શાંત થઈ જા. તારા એકલા સાથે આવું નથી થયું. એવું તો ગામના કેટલાક લોકો સાથે પણ થયું છે.
તોય પણ કેમ નથી કરતા કોઈ?
મને તો એમ લાગે છે આ ગામમાં જ કંઈક વાંધો છે અને કોકે શ્રાપ આપ્યો છે.
મને છે કે આ ગામમાં જ કાંઈ વાંધો છે. ફાયદો છે.
હવે આવું જ ચાલતું રહેશે તો આખું ગામ બંજર થઈ જશે.
થઈ જશે થઈ જશે ભાઈ હવે તો ખાલી ગોપાલ અને સંજયની જ જમીન બાકી છે તે પણ બંજર થઈ જશે.
હા વાત તો તારી સાચી છે. એક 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 કરીને બધાનું આ જમીન સાથ છોડી રહી છે. મને તો એવું લાગે છે કે આપણા ગામની કોકની નજર લાગી છે.
લાગે છે તો એવું જ હવે કરવું શું?
હું તો કહું છું કે આપણે આ ગામ જ છોડીને આપણા બાજુના ગામે ઓખા માટે જતા રહીએ.
આ કેવી વાત કરી રહ્યા છો? આ કુરંગા છોડીને આપણે જશું ક્યાં? આમ તો કેટલા વર્ષોથી ખેતીમાં મંદી ચાલી રહી છે. કોઈના પાસે પૈસા નથી.
ભાઈ મારે તો હજી બેંકની લોન ચૂકવવાની બાકી છે.
અરે અરે મારી વાત તો સાંભળો. આપણે વાંઢીઓ ભરીને બીજે રહેવા જતા રહીએ. આમ પણ આપણી જમીન બંજર થઈ ગઈ છે. આમ પણ કઈ કામની નથી.
હું તો વિચારી રહ્યો છું કે આપણે આપણી જમીન વેચી દઈએ. તેનામાંથી જે પૈસા આવશે તેની બીજી જમીન લઈ લઈએ. હું માની રહ્યો છું કે આપણા પાસે જેટલી જમીન છે એટલી તો નહીં મળે, પણ સાવ ના હોય એના કરતાં થોડી સારી.
આપણા ગામથી દૂર ભાટિયામાં
વાત તો તારી સાચી છે, પણ આવી બંજર જમીન લેશે કોણ?
આપણા ગામથી દૂર ભાટિયામાં એક મોલ બન્યો છે. તેના માલિકે મને સૂચવ્યું છે કે તે બીજો મોલ બનાવવા માંગે છે. તે તેમને તેમને આપણું ગામ કુરંગા સારું લાગ્યું છે તે એટલા તો પૈસા આપી જ દે છે કે આપણે બી બીજું ખેતર લઈને તેમાં ખેતી કરી શકીએ.
બધા લોકો વિચાર કરે છે કે હવે શું કરવું અને તેનો નિર્ણય લેશે.
આપણે બધા મળીને નિર્ણય લીધો છે કે આપણે આપણી ખેતી વેચી નાખીએ. આપણા પાસે બીજો કોઈ રસ્તો છે જ નહીં.
ત્યારબાદ થાકેલી, હારેલી અને રોગી એ ભારત માતા પ્રવેશ કરે છે અને ધરતી માતા પ્રવેશ કરે છે અને ધરતી માતા છે એ પોતાની વેદના રજૂ કરે છે.
એ ભારત દેશવાસીઓ, મારી વાત સાંભળો. હું ખૂબ જ મુસીબતમાં છું. મને ખૂબ જ દર્દ થાય છે. મારી મદદ કરો.
અરે તમે કોણ છો? તમે શું મુસીબતમાં છો?
હું કોણ છું? હું એ છું જેના કારણે તમે જીવો છો અને તમે જીવો છો અને ભગવાને સૃ- આખી સૃષ્ટિ બનાવી છે ને એ આખી સૃષ્ટિનું અસ્તિત્વ મારા કારણે ટકી રહ્યું છે. હું બધા જ પ્રાણીઓને જીવાડું છું અને તમે મને ઓળખવાની ના પાડો છો અને મને એકલી મૂકીને ભાગી રહ્યા છો.
જો તમે આવા ખોટે ખોટા ઉખાણા ના પૂછો, સીધેથી કહી દો તમે કોણ છો.
હું ધરતી માતા છું જેના કારણે તમે જીવો છો.
અરે તમે કોણ તમે કોણ છો? અમારે તમારી જરૂરત નથી. અમે બીજે જ- જ- જવા જઈએ છીએ અને તમારી હાલત તો જુઓ.
હાલત આ મારી હાલત તમે જ કરી છે. મેં આ ગામને કેટલીક પેઢીઓથી પોતાના બાળકના જેમ પાળ્યું છે અને બધા જ પૂર્વજનોની સેવા કરી છે અને અને બધા મને મા સમાન રાખે છે અને તમે જ્યારે હું બીમાર છું ત્યારે તમે મારી સેવા કરવાના બદલે મને એકલી મૂકીને ભાગી રહ્યા છો.
ખોટું ના બોલો, તમારી આ હાલત અમે નથી કરી. તમે આટલા મેલા થઈ ગયા છો કે અમે તમને મૂકવા માટે મજબૂર છીએ. જો અમે અહીં રોકાણા તો અમે અમારા છોકરા ભૂખે મરશે.
ખોટું હું નથી બોલતી, ખોટું તમે બોલો. તમે ખેતીની બ- પદ્ધતિ બદલાવીને મને દૂષિત કરી છે અને બધા દોષો મારા ઉપર આપો છો. તમને શરમ આવવી જોઈએ.
અમે દૂષિત તમને નથી કરી, અમે તો ખેતી કરતા હતા એમ જ કરીએ છીએ. તમારી માટી દૂષિત થઈ ગઈ છે.
તમે અલગ અલગ રાસાયણિકનો ઉપયોગ કરીને મારી આ હાલત કરી છે.
અલગ અલગ રાસાયણિક ખાતરથી તમારો શું મતલબ?
તમને ખબર છે કે ભારતની અર્થવ્યવસ્થામાં કૃષિનું કેટલું મહત્વ છે?
ના.
સડસઠ ટકા. ભારતની આજે પણ સડસઠ ટકા કૃષિને કારણે માણસો કમાણી કરે છે અને જે તમે રાસાયણિક વાપરો છો એ માટી માટે ઝેર સમાન છે અને જો આવું જ ચાલતું રહેશે તો બધાની જમીન ખરાબ થઈ જશે.
ઓ
એવું છે?
હવે અમે રાસાયણિક ખેતીના બદલે વૈદિક ખેતી કરીશું અને તમારી માટી શુદ્ધ કરીશું અને જમીન વેચીશું નહીં.
અને
વૈદિક ખેતીથી જમીન સુધારણા કરીશું.
ખેતી એક જ ઉપાય, ધરતી કરે એક જ ઉપાય, વૈદિક ખેતી એક જ ઉપાય, ધરતી કરે એક જ ઉપાય, વૈદિક ખેતી એક જ ઉપાય, ધરતી કરે એક જ ઉપાય, વૈદિક ખેતી એક જ ઉપાય.